DNTV, a leading local news channel of Vadodara.
25 જૂનને કટોકટી કાળા દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં માનવ અધિકારોનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવા વિવિધ પ્રકારના અત્યાચારો જેવા આક્ષેપો સાથે દેશમાં તારીખ 25 જૂનનો દિવસ કટોકટી કાળો દિવસ તરીકે ઓળખાય છે. આ સંદર્ભમાં પ્રદેશના ઉપાધ્યક્ષ અને પ્રભારી ગોરધન ઝડફિયા, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, વડોદરાના mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, Akota વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા તથા વિવિધ વોર્ડના કાઉન્સિલરો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
25 જૂન 1975 એ લોકશાહીનું કલંક અને ભારતના સંવિધાન મૂળ સિદ્ધાંતોને ઉખેડનારો નિર્ણય હતો. દેશમાં 1,40,000 લોકોને જેલમાં પૂર્યા. માત્ર ને માત્ર ઇન્દિરા ગાંધીજીની આ સરમુખત્યારશાહી પ્રકારે ઇમરજન્સી લાગુ કરવાના નિયમ હોય છે, જે કેબિનેટની મંજૂરી વગર એક લીટીનો કાગળ અને દેશના રાષ્ટ્રપતિ દુનિયાની સૌથી મોટી લોકશાહીને ગળો દાબી દેવાનો નિર્ણય પર સહી કરે અને 21 મહિના જેલમાં. બંધારણના સુધારાની આજે કોંગ્રેસ બંધારણ લઈને રાહુલ ગાંધી ફરે છે ને, એમણે બંધારણનો જે ભંગ કર્યો છે ને, ઇતિહાસ ક્યારેય માફ નહીં કરે. બંધારણમાં સુધારો જેમાં 42મો સુધારો છે ને, એણે તો લોકશાહીના ફંડામેન્ટલ રાઇટ ખતમ કરી દીધા. મીસાના કાયદા હેઠળ પકડીને કોઈ પણ કોર્ટ ઓફ લો તમને જામીન ના આપી શકે. મૂળભૂત ભારતના બંધારણમાં આપેલા અધિકારો, જે બંધારણની દુહાઈ દઈને આખી ચૂંટણીમાં ફર્યા ને 2014માં, આ 24માં, એ જ બંધારણ એમના નાનીએ ખતમ કર્યું. અને એ ભારતીય જનતા પાર્ટી અમને કહેવા નીકળ્યા છે. એમના પિતાશ્રીએ પણ જે રીતનું આ બધાએ જે કૃત્ય કર્યા છે એ જનતા સમક્ષ ઉજાગર થાય. ન્યાયપાલિકાને ગળે ટૂંપો દેવાનો પ્રયાસ કર્યો છે કે ન્યાયપાલિકા પણ આમાં હસ્તક્ષેપ ના કરી શકે. કોરમ, કોઈ પણ પાર્લામેન્ટ કે વિધાનસભામાં કોરમ હોય, કોરમ વગર પણ પાર્લામેન્ટ ચાલી શકે. ઇવન એક સભ્ય હોય તો he can make a law. આ પ્રકારનો બંધારણમાં ફેરફાર કર્યો. અને મીડિયા, તમે બધા પત્રકારો છો ને, most of the journalist were in the jail, including Kuldip Nayar, Times of ઇન્ડિયાના ગોયંકા. ઇન્દિરા વિરુદ્ધ લખ્યું એટલે it is રાષ્ટ્રદ્રોહ. અને એ અમને ભારતીય જનતા પાર્ટીને કહેવા નીકળ્યા છે કે તમે સરમુખત્યારશાહી ચલાવો છો. દુનિયાને, હિન્દુસ્તાનને ખબર છે કે એમણે આ ચલાવ્યું છે. અને એને માત્ર આ એક દિવસનો કાર્યક્રમ નથી, દેશની પ્રજાએ કાયમ જાગવાની જરૂર છે. ફરીથી આ હવાતિયા જે મારી રહ્યા હતા એ પ્રજાએ તો પાઠ ભણાવી દીધો, પરંતુ લોકશાહીને ક્યારેય કલંક ન લાગે એ માટે બંધારણની રક્ષા કરવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે.